કૃષ્ણા નહીં, સુપર.
ભાવલા
હાલો ભવેશભાઈ, કૃષ્ણા કારખાની
બીજે પૂછ લે.
મુના
મંદિર છે ભોળાનાથ.
હાલ ભાઈ, અગિયાર અગિયાર ખરા હો લાલભાઈ. એકાવન બારો કોણ તારે લેવું હોય?
તું કહી દે, તું કહી દે, માર નથી લેવાનું.
તું બોલ તમ તારે.
બાર હો ને.
અગિયારસો ને એક.
અરે અગિયાર હો ને એકાવન તો છે.
હા, કે બારો પણ બારો દે ને.
બાવન પંદર સાઠ પાંચ સિત્તેર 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 અગિયાર સિત્તેર.
હું નથી લેવાનું. સાસઠ નંબર મીડિયમ લઈ જાઓ રેકોર્ડિંગ.
અગિયારસો ને સિત્તેર રૂપિયા સાસઠ નંબર મીડિયમ માલ.
હાલે ભાવલા તારા હજારમાં હાલે છોકરા એક હજાર એકવીસ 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 હાલે એકવીસ એકવીસ લાલભાઈ. એક હજાર એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ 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 ભાવલા છવ્વીસ હાલે છવ્વીસ ક્યાં સત્યાવીસ અઠાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ તેત્રીસ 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 ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ ઉડતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન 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 રૂપિયા કરી રાતે એ બાકી છે ભાઈ માત્ર
ઠોકી નાખ બસ. હા, લે ગિરનાર હાલે. બેતાલીસ ચુમ્માલીસ.
એક હજાર ને ત્રેપન રૂપિયા ગિરનાર સુપર માલ.
આઠ આઠ દસ અગિયાર બાર સોળ સત્તર અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ તેત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ સાઠ સાઠ નવ સાઠ એકસઠ બાસઠ સિત્તેર સિત્તેર હા બોલ હાલ સિત્તેર સિત્તેર હા નવ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સિત્તોતેર ઇઠોતેર ઓગણએંસી એંસી એકાસી બ્યાસી નેવું એકાસી બે નેવું એકાણું બાણું ત્રાણું સોળ પંદર નવ અઠાણું નવ્વાણું હજાર એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર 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 મુના બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર વીસ એકવીસ બાવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ આડત્રીસ ચાલીસ ચાલીસ ચાલીસ
ભાઈ, વીસ નંબર છે ને? એકોતેર. શું છે બોલો માધવ? જેપી મારજો આમાં.
એક હજાર ને ચાલીસ રૂપિયા વીસ નંબર, વજનમાં મીડિયમ.
અગિયાર હાલે અગિયાર અગિયાર એક હજાર અગિયાર અગિયાર રૂપિયા બાર તેર ચૌદ પંદર પંદર હાલે પંદર ચાર પંદર લાલભાઈ સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ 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 તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ ઉડતાલીસ ઉડતાલીસ હજાર ઉડતાલીસ મુના છે કાંઈ તારે?
કઈ બાજુ આવે? જેપી લખી નાખજો.
એક હજાર ને સુડતાલીસ રૂપિયા ગિરનાર સુપર માલ.
ક્યાં છે?
એસી હાલે ઉપર છે લાલભાઈ તારે નવ અને એસી એક બે નવ એકાણું બાણું ત્રાણું સોળ પંદર નવ હજાર અઠાણું નવ્વાણું હજાર બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ આઠ એક હજાર આઠ આઠ.
રાદડિયા કરો સહયોગ.
એક હજાર ને આઠ રૂપિયા ગિરનાર મહિનો રવા સાથે, વજનમાં થોડો મીડિયમ.
સહયોગ ભાઈ, સહયોગ. હાલો.
તો હોવાનું છે તી નો આવે, શું આવે? આપણે મેં જો રેટે ને આને પચાસ હાલ પચાસ પચાસ એ ભોલા પચાસ નવ પચાસ હે તારે હાલે પચામાં તારે હાલે
હાલો, સુપર છે વજન વાળું.
કેટલા પચાસ?
નવ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન ચોપન આ ચોપન માં છૂટો પંચાવન સાઠ એકાઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંઠ સિત્તેર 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 આ એક વાર નહીં પાંચ વાર જોઈ લે તમ તારે સિત્તેર રૂપિયા
હા, ઉભા જોઈ લો. અરે પચપન સો રૂપિયા જોવા તો દે ખાલી. હવે એક જ વખત. હવે ભાઈ બીજે ગમે પૂછ્યું.
આ સહયોગમાં નાખી દો.
રાધા
ભાઈ, હાલો, આ લઈ લેજો.
આને સિત્તેર સિત્તેર હાલ.
સિત્તેર રૂપિયા ગિરનાર હો માલ.
સિત્તેર સિત્તેર અરે લાલભાઈ
પાણી નો માગે આ અહીંયા.
સિત્તેર અરે સિત્તેર સિત્તેર ચાલ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર એંશી એકાશી બ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું નવ્વાણું અઠાણું નવ્વાણું નવ્વાણું હજાર એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર અગિયાર હજાર અગિયાર નવ નંબર લખી નાખજો.
નવ નંબર,
ચિકનભાઈ વિકીભાઈ.
સિત્તેર આઠ છસો છસો અશોક
એક હજાર ને અગિયાર રૂપિયા ગિરનાર, વજનમાં થોડો મીડિયમ.
અરે ના ના ઈ આ નહીં મામા. હાલ નવ ને એક એક હાલ નવ હોય એક બે ચાર છ સાત આઠ બાવીસ ચોવીસ ચોવીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ ચાલીસ અડતાલીસ પચાસ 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 હાલ નવ પચાસ એકાવન બાવન પંચાવન સાઠ એકાવન સાઠ સિત્તેર એકોતેર બોતેર એંશી એકાશી બ્યાસી નેવું એકાણું બાણું હજાર બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર સોળ સત્તર અઢાર વીસ એકવીસ બાવીસ ચોવીસ અઠ્યાવીસ અઠ્યાવીસ હજાર અઠ્યાવીસ ત્રીસ
હા ભાઈ, આવી જાય. આ પણ નાખી નવ એકાવન બે તને. હસુભાઈ પૂછજે.
ના ના, હું નથી આમાં.
એકત્રીસ બત્રીસ તેત્રીસ આડત્રીસ ચાલીસ ચાલીસ ચાલીસ
હું નવ અને એક માં જ હતો.
ઠીક એમ છે.
ઈ નવ ને એક માં એ ભાઈ
આ એક હજાર ને ચાલીસ.
એક હજાર ને ચાલીસ રૂપિયા ઓગણચાલીસ નંબર માલ સુકલ, વજનમાં થોડું મીડિયમ.
હજારમાં ખવાવા માંડો હવે પછી હસુભાઈ પછી આવે છે એમ.
એક હજાર હાલે હજાર
તમારે કહું
હજાર હાલે હજાર હાલે હજાર એક હજાર એક હજાર કાંઈ બે હજાર
હા, હાલો બેટા ભાઈ. હજારમાં ખવામાં મોરે ઉપર ને. ભાઈ ભગવાન.
આનંદ આપે ફડાકે.
Kitchen kitchen kitchen
kitchen kitchen kitchen ચાવીનું
એક હજાર રૂપિયા પૂરા ઓગણચાલીસ નંબર, વજનમાં મીડિયમ.
હજાર હાલે હજાર હજાર એક હાલે ભાવલા એક હજાર એક થયો બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ અગિયાર બાર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ચોવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ હજાર પાંત્રીસ બે રાદડિયા.
રેપી.
એક હજાર ને પાંત્રીસ રૂપિયા બીટી બત્રીસ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં મગફળીના બજાર આજે પણ ગઈકાલે જેવા જોવા મળી રહ્યા છે, આઠસો પચાસ રૂપિયાથી લઈને અગિયારસો રૂપિયા સુધી.